વાઇબ્રન્ટ સમિટને લઈને હાલ રાજ્યની પોલીસ એક્શન મોડમાં છે. આ માટેનો પ્લાન તૈયાર થઈ ચૂક્યો છે. વાઇબ્રન્ટ ગુજરાત સમિટને લઈ પોલીસનો એક્શન પ્લાન, જેમાં સાત હજારથી વધુ પોલીસ જવાનો બંદોબસ્તમાં તૈનાત રહેશે અને આ સાથે જ એડીજીપી રેન્કના અધિકારી બંદોબસ્તનું સુપરવિઝન કરશે. છ આઈજી, ડીઆઈજી બંદોબસ્તનો મોરચો સંભાળશે. ડીવાયએસપી અને પીઆઈ સહિત સાત હજાર જવાનો તૈનાત રહેશે. મહાત્મા મંદિર, હેલીપેડ, ગિફ્ટ સિટી સહિતની જગ્યાઓ પર આ બંદોબસ્ત રહેશે.
ગાંધીનગરમાં જે જે ઇવેન્ટ્સ થવાની છે, આ તમામ ઇવેન્ટ્સ માટે બંદોબસ્તમાં એક એડીજીપી રેન્કના અધિકારી શ્રી તમામ બંદોબસ્તનું સુપરવિઝન કરશે અને તે અધિકારીના હેઠળ છ આઈજી, ડીઆઈજી રેન્કના ઓફિસર્સ, એકવીસ ટ્વેન્ટી વન એસપી રેન્કના ઓફિસર અને અધર રેન્કના ઓફિસર્સ, ડીવાયએસપી અને પોલીસ ઇન્સ્પેક્ટર્સ અને ઇન્સ્પેક્ટર્સ પણ છે. એની અલાવા લગભગ સાત હજાર જેટલા પોલીસ જવાનો આ બંદોબસ્તમાં તૈનાત રહેશે. કાલથી પોલીસ દ્વારા પ્રી રિહર્સલ જે કરવામાં આવશે એ શરૂ થઈ જશે અને જે બંદોબસ્ત માટે જે જે નવા જે ચેન્જીસ થતા હોય છે, આની આ આ બાબતો માટે પણ પોલીસ ફેમિલરાઇઝ થઈને અને બંદોબસ્ત સારી રીતે પૂર્ણ કરે તે પ્રકારની તમામ તૈયારીઓ થઈ ગઈ છે.